Finally Ahmedabad માં કાંકરિયા કાર્નિવલ શરૂઆત થઈ ગઈ છે પચીસમી ડિસેમ્બર નાતાલથી. આમાં પબ્લિક પહોંચી ગઈ છે પોતાના ફેમિલી સાથે કાંકરિયા કાર્નિવલની નિહાળવા. જે અટલ એક્સપ્રેસમાં ખાલી છોકરાઓ બેસીને મોજ કરતા હતા ને, આજે એમાં મોટા બેસીને સવારી કરી રહ્યા છે અને મોજ કરી રહ્યા છે. બોટિંગમાં મજા કરવાની શરૂઆત તો કાંકરિયામાં જ થઈ હતી અને બોટિંગની મજા કરવા માટે વિદેશથી પણ લોકો આવે છે બોટિંગ કરવા માટે.
કેમ છો મારા વાલા મિત્રો? અમે અત્યારે પહોંચી ગયા છે કાંકરિયા કાર્નિવલમાં. તમે અત્યારે જોઈ રહ્યા છો કે આ જે સીન છે મારી પાછળનો, એમાં કાંકરિયા કાર્નિવલ છે. Ahmedabad માં અત્યારે પચીસ ડિસેમ્બરથી લાગી ગયું છે કાંકરિયા કાર્નિવલ. તમે અત્યારે પહોંચી ગયા છીએ કાંકરિયા કાર્નિવલમાં.
આજે કાંકરિયા કાર્નિવલમાં મારા પાછળ વિદેશના મહેમાનો પણ જોવા મળ્યા. તમે પણ જોઈ શકો છો, નિહાળી શકો છો કેટલા સરસ મહેમાન છે, જઈ રહ્યા છે અને ફરી રહ્યા છે. કાંકરિયા કાર્નિવલનો સાંજનો નજારો ખૂબ જ રોમાંચક હોય છે. કેમ કેમ કે લાઇટોનું જે ડેકોરેશન કરવામાં આવ્યું છે ને, એ જોવા માટે તો ફક્ત તમે સાંજનો ઇંતજાર કરવું પડે. એ પણ સાત વાગ્યા પછીનો જે સમય છે ને, એ ખરેખર ખૂબ જ સરસ સમય છે. કેમ કે સાત વાગ્યા પછી સુરજ દાદા ઘરે જતા રહે છે અને ચંદા મામા આવી જાય છે. એટલા માટે એવું લાગે છે કે એક એક પેડને પકડીને એને ડેકોરેશન કરવામાં આવ્યું છે લાઇટોથી. કેટલા મસ્ત લાગી રહ્યા, ઝગમગી રહ્યા છે, લીલા છે, પીળા છે. સૌંદર્ય વાતાવરણ પણ અહીંયા ઊભા કરવામાં આવ્યું છે. ચારે બાજુ જો કાંકરિયા તમે જો નજર નાખો ને, તો પેડ ઉપર કેવી રીતે સરસ રીતે ડેકોરેશન કરવામાં આવ્યું છે લાઇટોનું. એ મોટી મોટી લેઝર લાઇટો છે. કેટલા મસ્ત કાંકરિયાના પહાડ પર લોકો બેસીને આરામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો મારી પાછળ. અને સૌથી મોટી મજાની વાત તો એ છે કે આ ફેર કાંકરિયા કાર્નિવલમાં બે મોટા મોટા થીમ્સ ઊભા કરવામાં આવ્યા છે, ચંદ્રયાન મિશન અને વાઇબ્રન્ટ અયોધ્યા મિશન. તમે એ પણ હું તમને બતાવીશ, તમે પાછળ બન્યા રહેજો. ચાલો મિત્રો, આપણે થીમ તરફ આગળ વધીએ. તમને ખબર છે, બાવીસમી જનવરીએ આપણા ભારત દેશમાં કંઈક મોટું થવાનું છે. તમને બતાવી દઉં કે રામ જન્મભૂમિ અયોધ્યામાં છે, એમાં ત્યાં મૂર્તિની સ્થાપના થઈ રહી છે. આપણો રામ મંદિર બની રહ્યો છે, તેની અહીંયા મોટી થીમ્સ મૂકવામાં આવી છે અને જેનું ઉદ્ઘાટન કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધારવાના છે અયોધ્યા નગરીમાં. કેટલી સરસ રીતે આ થીમ્સને બનાવવામાં આવી છે, તમે જોઈ શકો છો. કેટલા બધા લોકો અહીં ઊભા રહીને સેલ્ફી લઈ રહ્યા છે. આ એ સપનું છે જે અમારા દાદા લોકોએ જોયું હતું કે આપણા દેશમાં રામ મંદિર બને, પણ અયોધ્યામાં. ખરેખર આજે એ સપનું પૂરું થઈ રહેવા જઈ રહ્યું છે. આ વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ બે હજાર ત્રેવીસની થીમ છે, જે લેટેસ્ટ છે અને જે રામ મંદિરથી જોડાયેલું છે, એક ઇતિહાસને દર્શાવે છે. આપણે ગાથાને યાદ રાખવા માટે આ થીમ્સને અહીંયા મૂકવામાં આવી છે. Ahmedabadના અને આમ મહેમાનો જે બહારથી આવે છે એ જોશે અને યાદ કરશે. ચાલો મિત્રો, આગળ વધીએ બીજી થીમ્સ ઉપર. બીજી થીમ છે ચંદ્રયાન થ્રીની. તમે જોઈ શકો છો સ્પેસ પાવર, એટલે કે નયા ભારતની આ થીમ છે અને ખરેખર આપણું ભારત કોઈથી પાછળ નથી. Ahmedabadનો કાંકરિયા ભારત દેશ અને વિદેશમાં શેના માટે ફેમસ હતું તમને બતાવી દઉં. સૌથી પહેલાં તો એ છે કે કમલા નહેરુ પાર્ક, જ્યાં તમને ટાઈગર જોવા મળશે.
બીજું પોઈન્ટ તમે જોવા મળશે કાંકરિયામાં નગીનાવાડી. ત્યાં પાણી પર લેઝર શો થાય છે અને જોવા માટે વિદેશથી પણ લોકો આવે છે. અને હવે કાંકરિયા જણાય છે કાંકરિયા કાર્નિવલ માટે. વર્લ્ડ ફેમસ છે કાંકરિયા કાર્નિવલ. દર વર્ષે મહોત્સવ મનાવવામાં આવે છે કાંકરિયા કાર્નિવલ. હવે કાંકરિયામાં બની ગયું છે જંગલ સફારી એડવેન્ચર વર્લ્ડ. ત્યાં તમે જંગલ સફારી એડવેન્ચર વર્લ્ડની પણ મજા લઈ શકો છો. એ પણ ખૂબ જ સરસ રીતે બનાવવામાં આવ્યું છે. એ ફક્ત ને ફક્ત મોજ કરવા માટે Ahmedabadમાં જ બનાવ્યું છે. એટલા માટે તમે Ahmedabadમાં પધારો અને આ વસ્તુ તમે નિહાળો, આની ખૂબસૂરતી નિહાળો. કાંકરિયા પ્રસિદ્ધ છે એની ખૂબસૂરતી માટે, એના તળાવ માટે. એનો ઇતિહાસ છે બહુ જૂનો જ છે. એમ તો કાંકરિયા અંદર એન્ટ્રી કરવા માટે પચીસ કે ત્રીસ રૂપિયા ટિકિટ છે જ, પણ જો તમે આ તારે કાંકરિયા કાર્નિવલમાં તમે ભાગ લેવા આવો ને તો એ ટિકિટ બિલકુલ ફ્રી છે. નિઃશુલ્ક સેવા આપી રહી છે ગવર્મેન્ટ તરફથી. તમે કાંકરિયા કાર્નિવલ જોવા માટે ફ્રી છે, કંઈ પણ ટિકિટ આપવાની જરૂર નથી. પચીસમી ડિસેમ્બરથી કાંકરિયા કાર્નિવલ શરૂઆત થાય છે અને એકત્રીસમી ડિસેમ્બર આ કાંકરિયા કાર્યક્રમ પતી જાય છે, એટલે કે બધું જ વાઇન્ડ અપ થઈ જાય છે. જે લોકોને ઢળતા સૂરજને શાંતિથી જોવું હોય ને એ લોકો કાંકરિયાની પાળી આવીને બેસી જાય છે અને ઢળતા સૂરજને શાંતિથી જોવે છે કે આજે Ahmedabadમાં એક સાંજ ઢળી ગઈ છે. ખરેખર આ વસ્તુ અને આ દ્રશ્ય જોવાલાયક મનોરમ હોય છે. કાંકરિયામાં સવારે સવારે કોઈ પણ પ્રકારની ટિકિટ લેવામાં આવતી નથી, કેમ કે મોર્નિંગ વોક માટે ગવર્મેન્ટે આ પ્લેસ ખુલ્લો રાખવામાં આવ્યું છે. આ પહેલાંથી જગ્યા હતી મોર્નિંગ વોક કરવા માટે. લોકો અહીં આવે છે અને મોર્નિંગ વોક કરે છે, કસરત કરે છે અને અહીંયા પોતાનો દ્રશ્ય ટાઈમ આપીને જાય છે. તમે પણ અહીંયા પધારો સપરિવાર સમેત કાંકરિયા કાર્નિવલની મજા કરો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.